નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું અને ગુજરાત ભાજપમાં હવે નવાજૂનીના એંધાણ. સીએમ ભૂપેન્દ્ર પટેલે બોલાવી તાત્કાલિક બેઠક અને શિક્ષણ મંત્રી આપ્યો મોટો જવાબ, હાઈ એલર્ટ કર્યું જાહેર. હવે ગુજરાત સરકારનો મોટો નિર્ણય અને પીએમ મોદીની મુલાકાત અને જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હિમાચલ પ્રદેશ અને પંજાબની મુલાકાતે જશે. તેઓ હિમાચલના કાંગડા જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કરશે અને અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરશે. ત્યારબાદ પંજાબના ગુરદાસપુરમાં પૂરથી પ્રભાવિત લોકો સાથે મુલાકાત કરશે. આપને જણાવી દે મિત્રો કે પંજાબમાં પૂરથી અત્યાર સુધીમાં 46 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે અંદાજે 1.75 લાખ હેક્ટર જમીન પાકનું નુકસાન પણ થયું છે. ત્યારબાદ પીએમ મોદીની મોટી જાહેરાત. હિમાચલ પ્રદેશમાં આબ ફાટવાના પૂર પ્રભાવિત વિસ્તારો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રૂપિયા 1500 કરોડના આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવી છે. મૃતક પરિવારજનોને રૂપિયા 2 લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીડિતોને મુલાકાત લઈને સહાનુભૂતિ વ્યક્ત કરી છે અને રેપ્ટ બચાવ કાર્યમાં લાગતા એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્વયંસેવકોને બિરદાવ્યા પણ હતા. એટલું જ નહીં મિત્રો, વધુમાં વાત કરીએ તો ગુજરાતના કચ્છ જિલ્લામાં રાપર તાલુકામાં ગઈ રાત્રે પડેલા 17 ઇંચથી વધુ વરસાદે હાહાકાર મચાવ્યો છે. નદી નાળા છલકાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સુવઈથી ગરવીપુર ગામને જોડતો મુખ્ય પુલ તૂટી જતા બંને ગામનો સંપર્ક તૂટી ગયો છે. આ પુલ દૈનિક પરિવહન માટે અત્યંત મહત્વનો ગણાતો હતો. હવે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોને ખોરાક, દૂધ અને દવાઓ જેવી આવશ્યક ચીજવસ્તુ મેળવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આગળના મહત્વના સમાચાર અને સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવાયો. નેપાળ સરકારે સોશિયલ મીડિયા પર મૂકેલો પ્રતિબંધ પાછો ખેંચી લીધો છે. 3 દિવસ પહેલા સરકારે ફેસબુક, વોટ્સઅપ અને એક્સ સહિત 26 જેટલી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ નિર્ણય પછી યુવાનોમાં ભારે વિરોધ શરૂ થયો હતો, જેમાં હિંસક અથડામણ થતાં ઓછામાં ઓછા 20 લોકોના મૃત્યુ થયા છે અને 300થી વધુ લોકો ઘાયલ થયા છે. વધતા દબાણને કારણે સરકારે આ પ્રતિબંધ હટાવી દીધો છે. દેશમાં ફરી સોશિયલ મીડિયા સેવાઓ હવે શરૂ થઈ ગઈ છે.
હવે દેશના વડાપ્રધાન બાદ રાજ્યના રાજ્યપાલ દ્વારા ઉપરાષ્ટ્રપતિને પાઠવ્યા અભિનંદન. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ નવા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનને અભિનંદન પાઠવ્યા હતા. નવી દિલ્હીના ન્યૂ મહારાષ્ટ્ર ભવન ખાતે શિષ્ટાચાર મુલાકાત દરમિયાન રાજ્યપાલે રાધાકૃષ્ણનના જીવનને દેશભક્તિનું પ્રતિબિંબ ગણાવ્યું છે. તેમણે રાષ્ટ્રીય હિત માટે નવા આયામો સ્થાપિત કરવાની આશા પણ વ્યક્ત કરી છે. આ મુલાકાત રાજભવન ગુજરાતના સૌજન્યથી યોજાઈ હતી. ત્યારબાદ અગત્યના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ એક્સ પર માહિતી શેર કરતા લખ્યું છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં ધોરણ 1થી 5ની ગુજરાતી માધ્યમની 2500 વિદ્યા સહાયકની જગ્યાઓ માટે સ્પેશિયલ ભરતીનો નિર્ણય લેવાયો છે. આ અંગે તથા સ્થાનિક પડતર પ્રશ્નોની ધારાસભ્યો સાથે વિગતવાર ચર્ચા પણ કરવામાં આવી છે. આ પગલું શિક્ષણ ક્ષેત્રે રોજગારીની તકો વધારશે અને સ્થાનિક સમસ્યાના નિરાકરણ લાવવામાં મદદરૂપ પણ થશે. એટલું જ નહીં, વધુમાં પ્રાપ્ત થતા શૈક્ષણિક સમાચાર તમને જણાવી દે મિત્રો કે ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ચિત્ર, સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી માટે માંગ કરી હતી. તેમણે પૂર્વ સૈનિકોને વ્યાયામ શિક્ષક તરીકે પ્રાથમિકતા આપીને ભરતી થવાની રજૂઆત કરી છે. સરકારે જવાબ આપ્યો કે આ ભરતીઓ માટે કમિટી બનાવવામાં આવી છે અને તેની ભલામણોના આધારે નિર્ણય લેવામાં આવશે. આ માંગથી પૂર્વ સૈનિકોમાં હવે આશા જગાડાઈ છે. ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યો મોટો જવાબ. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે બે જવાબદારી ભર્યો જવાબ આપતા ગૃહમાં સન્નાટો છવાયો હતો. ઇમરાન ખેડાવાળાએ કહ્યું કે સેવન ડે સ્કૂલની ઘટનાનો ઉલ્લેખ કરીને રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત શાળામાં વિદ્યાર્થી સાથે થતા ભેદભાવ અંગે પ્રશ્ન કર્યો હતો. તેના જવાબમાં શિક્ષણ મંત્રીએ કહ્યું કે તમારે ધ્યાન રાખવું જોઈએ કે છોકરાઓમાં જુનૂન કેમ ફેલાય છે તે સમજવું જોઈએ. આ નિવેદનથી વિધાનસભામાં ચર્ચા હવે તીવ્ર બની હતી. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત વિધાનસભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો 12% અને તેના પાર્ટ્સ પરનો 18% જીએસટી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત 35થી 45 હજાર સુધીનો વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકરણ યોજનાના ખેડૂતોને પણ લાભ આપવા માટે સાધનોની ખરીદીની સમયમર્યાદા 22 સપ્ટેમ્બરથી વધારીને 30 દિવસ સુધી વધારે લંબાવવામાં આવી છે. મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અંતર્ગત કુલ 286 જેટલા ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ 4/9/2025ના રોજ અને બિનસરકારી અનુદાનિત શાળાઓ માટે 532 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ 9/9/2025ના રોજ આપેલી વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ખાલી જગ્યાઓ માટે આગામી સમયમાં શાળા પસંદગીની પ્રક્રિયા હવે શરૂ કરવામાં આવશે.
ચિંતાજનક સમાચાર અને ભારત નેપાળ સરહદ પર હાઈ એલર્ટ કર્યું જાહેર. સોશિયલ મીડિયા પર પ્રતિબંધના વિરોધમાં નેપાળની સ્થિતિ વણસી છે. પીએમ સહિત 20 જેટલા મંત્રીઓએ રાજીનામા પણ આપ્યા છે. પશ્ચિમ બંગાળમાં ભારત નેપાળ સરહદ પર આવેલ પાણીટાંકા વિસ્તાર હાઈ એલર્ટ જારી કરાયું છે. એસપી પ્રવીણ પ્રકાશે જણાવ્યું, અહીં એક પોલીસ ચોકી સ્થાપિત કરવામાં આવી છે અને વધારાનું પોલીસ દળ તૈનાત પણ કરવામાં આવ્યું છે. અમે એલર્ટ પર છીએ અને પરિસ્થિતિ પર નજર પણ રાખી રહ્યા છીએ. ત્યારબાદ આગળના સમાચાર પર એક નજર કરીએ તો 28 સપ્ટેમ્બરથી 11 ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે 11મી એશિયન એથ્લેટિક ચેમ્પિયનશિપ યોજાશે. આ ઇવેન્ટમાં 28 જેટલા એશિયાઈ દેશોના 900થી વધુ ખેલાડીઓ સ્વિમિંગ, ડાઇવિંગ, વોટર પોલો અને આર્ટિસ્ટિક સ્વિમિંગમાં ભાગ લેશે. ગાંધીનગર ખાતે આ ચેમ્પિયનશિપની જર્સીનું લોન્ચિંગ રમતગમત મંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલની બેઠકને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇઝરાયેલના નાણામંત્રી અને પ્રતિનિધિ મંડળની મુલાકાત લીધી હતી. બંને દેશ વચ્ચે હેરિટેજ, ટેકનોલોજી અને બિઝનેસ ટુ બિઝનેસ સહયોગ અંગે વિસ્તૃત ચર્ચા થઈ છે. ઇઝરાયેલના નાણામંત્રીએ ગુજરાતની મુલાકાતનું કારણ ગિફ્ટ સિટીમાં નાણાકીય સંસ્થાઓની સંભાવના સાથે જોડ્યું છે. ઇઝરાયેલના વિકાસલક્ષી પ્રોજેક્ટમાં સહયોગ આપવા માટે સરકાર હવે હકારાત્મક થઈ છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાતના ભાજપમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતના રાજકારણમાં ફરી ગરમી વધી છે, કારણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 અને 14 સપ્ટેમ્બરે ફરી ગુજરાત આવી રહ્યા છે, જેના પગલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા તેજ બની છે. ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બર માસમાં જ રચાઈ હતી, તેથી આ વખતે પણ બદલાવ સપ્ટેમ્બરમાં થવાની પૂરેપૂરી સંભાવના માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની મુલાકાત બાદ નવા મંત્રીમંડળનું કદ આશરે 25 સભ્યોનું હોઈ શકે તેવી અટકળો તેજ બની છે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાને લઈને આવ્યા મોટા સમાચાર. આમ આદમી પાર્ટીના નેતા રશ્મા પટેલે મહિલા સુરક્ષા મુદ્દે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગણી કરી છે. કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ નોંધાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે ગૃહમંત્રી ગુજરાતની દીકરીઓની સુરક્ષામાં નિષ્ફળ રહ્યા છે. પટેલે જણાવ્યું કે સંઘવીના વિસ્તારમાં જ 221 બળાત્કાર અને 92 જેટલી છેડતીના કેસો નોંધાયા છે, જે તેની નિષ્ફળતા દર્શાવે છે. માટે હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ.